ખેડૂત મિત્રો નમસ્કાર. ગુજરાત રાજ્યના બાગાયતી ખેતી માટે અનેક પ્રકારની યોજનાઓમાં આગામી તારીખ 1 ડિસેમ્બરથી ikhedut portal પર ઓનલાઈન અરજીઓ લેવામાં આવશે. જી હા દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે કયા કયા ઘટકોમાં સહાય મળશે, ઉપરાંત આ ઘટકોમાં સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજીની પ્રિન્ટ અને સાધનિક કાગળો ક્યાં જમા કરાવવા વગેરે વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, ગુજરાત હોર્ટિકલ્ચર મિશન તથા રાજ્ય પ્લાન HRT 234 યોજના હેઠળ વિવિધ ઘટકો માટે તારીખ 1 ડિસેમ્બર 2024થી 7 ડિસેમ્બર 2024 સુધી દિન 7 માટે આ મુજબના ઘટકો માટે ikhedut portal ખુલ્લું મૂકવાનું થાય છે. એની વિગત વિશે આપણે વાત કરીએ તો અર્ધપાકા મંડપ વેલાવાળા શાકભાજીના પેડલ, ઉપરાંત કાચા મંડપ ટામેટા, મરચાં અને શાકભાજીના ટ્રેલીઝ, ઉપરાંત શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન, ઉપરાંત સરગવાની ખેતીમાં સહાય, ઉપરાંત પ્લાસ્ટિક મલ્ચ લેઇંગ મશીન, ઉપરાંત manual sprayer, knapsack foot operated sprayer, ઉપરાંત ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ એકમ ઊભા કરવા સહાય, ઉપરાંત કાપણીના સાધનો, ઉપરાંત પ્રોસેસિંગના સાધનો, ઉપરાંત બાગાયતી પાકના પ્રોસેસિંગના નવા યુનિટ માટે સહાય, ઉપરાંત ઔષધીય સુગંધિત પાકોના નવા ડિસ્ટિલેશન યુનિટ, ઉપરાંત મિશન મધમાખી કાર્યક્રમ, ઉપરાંત ટ્રેક્ટર 20 પીટીઓ HP સુધીના, એટલે કે નાના ટ્રેક્ટર આવે, મિની ટ્રેક્ટર 20 પીટીઓ હોર્સ પાવર સુધીના, એમાં સહાય આપવામાં આવશે. ઉપરાંત ટ્રેક્ટર માઉન્ટેડ ઓપરેટર સ્પ્રેયર 35 બીએચપીથી વધુ ઇલેક્ટ્રોસ્ટેટિક સ્પ્રેયર, ઉપરાંત ટ્રેક્ટર માઉન્ટેડ ઓપરેટર સ્પ્રેયર 20 બીએચપીથી ઓછા, ઉપરાંત power knapsack sprayer, power operated Taiwan sprayer 12થી 16 લીટરની ક્ષમતા સુધીના. ઉપરાંત power knapsack sprayer, power operated Taiwan sprayer 16 લીટરથી વધુ ક્ષમતા ધરાવતા હોય એના માટે સહાય. ઉપરાંત power knapsack sprayer, power operated Taiwan sprayer 8થી 12 લીટરની ક્ષમતા ધરાવતા હોય એના માટે સહાય. ઉપરાંત સ્વયં સંચાલિત બાગાયત મશીનરી, ઉપરાંત કંદ ફૂલો, ઉપરાંત દાંડી ફૂલો. આ મુજબના આટલા 21 ઘટકો માટે ખેડૂત ભાઈઓ તારીખ 1 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર સુધી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી લેવામાં આવશે. આગળના ઘટકો વિશે આપણે વાત કરીએ તો આ ઘટકો માટે 15 દિવસ સુધી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી લેવામાં આવશે. આ ઘટકો વિશે આપણે વાત કરીએ તો આંબા તથા જામફળ ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, ઉપરાંત આંબા તથા લીંબુ ફળપાકના જૂના બગીચાઓને નવસર્જન માટે સહાય, ઉપરાંત કમલમ ફળ એટલે કે ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે સહાયનો કાર્યક્રમ, ઉપરાંત કેળ ટિશ્યુ ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, ઉપરાંત કોમ્પ્રિહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ કાર્યક્રમ, ઉપરાંત ટિશ્યુ કલ્ચર ખારેકની ખેતીમાં સહાય, ઉપરાંત નાળિયેરી વાવેતર વિસ્તારમાં સહાય, ઉપરાંત પપૈયા ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, ઉપરાંત ફળપાક પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય, ઉપરાંત વધુ ખેતી ખર્ચવાળા ફળપાકો સિવાયના ફળપાકો, ઉપરાંત ઘનિષ્ઠ ખેતીથી વાવેલ ફળપાકો જેવા કે આંબા, જામફળ, દાડમ, લીંબુ માટે સહાય, ઉપરાંત પોલી હાઉસ નેચરલી વેન્ટિલેટેડ નળાકાર સ્ટ્રક્ચર માટે, ઉપરાંત નેટ હાઉસ નળાકાર સ્ટ્રક્ચર માટે સહાય, ઉપરાંત રાઇપનિંગ ચેમ્બર જેની ક્ષમતા 300 મેટ્રિક ટન સુધીની હોય એમાં સહાય, ઉપરાંત સંકલિત કોલ્ડ ચેઇન સપ્લાય સિસ્ટમ એમાં સહાય, ઉપરાંત ફંક્શનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેમાં કલેક્શન, સોર્ટિંગ, ગ્રેડિંગ, પેકિંગ એકમો વગેરે તેમજ ગુણવત્તા નિયંત્રણ, પૃથ્થકરણ પ્રયોગશાળા, ઉપરાંત નાની નર્સરી 1 હેક્ટર સુધીની. આ મુજબના સાધનોમાં દર્શક મિત્રો 1 ડિસેમ્બરથી 15 ડિસેમ્બર સુધીમાં આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી લેવામાં આવશે. ખેડૂત મિત્રો, આ ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારના આઈ ખેડૂત પોર્ટલ પર આપણે અગાઉ વાત કરીએ એ મુજબ 1 ડિસેમ્બરથી ઓનલાઈન અરજી લેવામાં આવશે. આપ સૌએ આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ ઘટકોમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારી ગ્રામ પંચાયત ખાતે જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત તમે અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો.
ઉપરાંત સાયબર કાફે, ત્યાં આગળ પણ તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત ખેડૂત ભાઈઓ, જો કોઈ ખેડૂત શિક્ષિત હોય અથવા એમના સંતાન દ્વારા તેઓ ઘરે બેઠા મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટર દ્વારા પણ આના માટે ઓનલાઈન અરજી કરી શકે છે. આના માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે કે આઈ ખેડૂત પોર્ટલ પર ફોર્મ કેવી રીતે ભરવું ઘરે બેઠા મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી સ્ટેપ બાય સ્ટેપ. આપ સૌ એ વિડીયો જોઈને અરજી કરી શકો છો. એ વિડીયોની લિંક ખેડૂત ભાઈઓ ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ ખેડૂત ભાઈઓ, એ ઓનલાઈન અરજીની પ્રિન્ટમાં આપ સૌએ ખેડૂતની સહી કરી નીચે જણાવેલ ડોક્યુમેન્ટ એ અરજીની સાથે જોડીને ઓનલાઈન અરજીમાં આપ સૌ ડાબી બાજુ પ્રતિ નાયબ નિયામક શ્રી બાગાયત એમાં જણાવેલ સરનામા ઉપર આપ સૌએ એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ અને નીચે જણાવેલ સાધનિક કાગળો અરજી કર્યાના દિન 7માં ફરજિયાતપણે જમા કરાવવાના રહેશે. આ ડોક્યુમેન્ટ જમા કરાવો ખેડૂત ભાઈઓ, ત્યારબાદ તમામ અરજીઓનો ડ્રો કરવામાં આવશે અને જો આપની અરજી ડ્રોમાં સિલેક્શન થશે તો આપને પૂર્વ મંજૂરીનો હુકમ પોસ્ટ દ્વારા અથવા ટેલિફોનિક જાણ કરીને તમને રૂબરૂ મંજૂરી લેટર આપવામાં આવશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ બાબતે વધુ માહિતી માટે આપ સૌ તમારા નાયબ નિયામક શ્રી બાગાયતની નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરીની મુલાકાત કરી શકો છો. ઉપરાંત તમારા બાગાયત અધિકારી શ્રીની મુલાકાત કરી શકો છો, એમનો કોન્ટેક્ટ કરી શકો છો.
ખેડૂત ભાઈઓ, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેવા માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.